અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર ખાસ કરીને વોટ્સઅપમાં વધુ પ્રમાણમાં આ મેસેજ શેર થઈ રહ્યો છે. હું ભરૂચથી Huzaifa Patel બોલું છું. મારું વતન કાવી છે, એટલે મારે આ મેસેજના લઈને બે વાતો મારા દિલની છે તે કરવી છે. એટલા માટે આ ઓડિયો સાથે એ મેસેજ પર સ્ક્રીનશોટ આપના સમક્ષ મૂકું છું, તમે પણ વાંચી લેજો. જે લોકોએ કદાચ ધ્યાન ના કર્યો હોય તે ધ્યાન કરી દે. અહીંયા આપણા ભરૂચથી એન્જિનિયર મહેમૂદ અલી કરીને કોઈ વ્યક્તિ છે, જેમણે કાલે લગભગ આ મારું અનુમાન છે કે કાલે જેવું રિઝલ્ટ બહાર આવ્યું ચેતર વસાવાને હારવાનું, ત્યાર પછી પાર્ટીની ભક્તિમાં હોય કે પાર્ટીની લાગણીમાં હોય આવીને આ એક મેસેજ વાયરલ કર્યો છે. આ કોઈ કોમ પરસ્તીનો મેસેજ નથી, કેમ કે આમાં ખાસ કરીને એક વિસ્તારના ગામોને અને ખાસ કરીને ઉલમાએ કિરામને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એટલે આનો જવાબ દેવો અવશ્ય બની જાય છે. હવે જ્યારે મારા ગામ કાવી બાબતમાં વાત આવે અને એની અંદર જે મેસેજમાં વાતો દર્શાવેલી હોય જેનો જવાબ આપવો જરૂરી હોય, તો મારી ફરજ છે કે હું આ મેસેજથી, મારા ઓડિયોથી એનો જવાબ સોશિયલ મીડિયા થકી અન્ય લોકો સુધી પહોંચાડી આપું અને જે એન્જિનિયર મહેમૂદ અલી સાહેબ છે તે પર આ વાત પર ધ્યાન કરશે. વાત એમ છે કે એમણે મુનાફિક જેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. હવે મુનાફિક શબ્દોનો ઉપયોગ કરીને એમણે જે પરિભાષા બતાવેલી છે એ પરિભાષા દુનિયાના દ્રષ્ટિકોણથી બિલકુલ નથી, બલકે દીનના દ્રષ્ટિકોણથી એમણે મુનાફિક કીધા હોય એવું અહીંયા દર્શાવવામાં આવેલું છે. મુનાફિકની ઓળખ એ હોય છે કે જે બોલે તો કંઈ અલગ બોલે અને કરે તો કંઈ અલગ કરે, એટલે એના બે રૂપ હોય તેને મુનાફિક કહેવામાં આવે છે. હવે મુનાફિક જેવા પરિસ્થિતિઓમાં આવી જે એક્ટિવિટી પોલિટિકલ ક્ષેત્રે કરતા હોય તો કદી આવી જ ના શકે, કેમ કે મુનાફિક દિલમાં કઈ ઓર હોય છે ને એના અમલમાં કઈ ઓર હોય છે, એને મુનાફિક કહેવાય. આ લોકો તો ખુલ્લા પત્તા છે, એમના જે પોલિટિકલ સ્ટન્ટ હોય છે, એમના પોલિટિકલ જે કંઈ કામો હોય છે, એમના ફાયદાઓ હોય છે, એમના એજન્ડાઓ જે હોય છે, યા એવું કહી શકીએ કે એમની જે ચાલાકીઓ જે હોય છે તેના લઈને આ લોકો પોતાના હથકંડા આવા કરે છે કે જ્યારે પણ કોઈ ઇલેક્શન આવે વિધાનસભાનું, લોકસભાનું, તે વખતે ઉમેદવારી કરે છે. હવે એમને મુનાફિક સાથે સંબોધિત કર્યા એ તો કોઈ વાંધો નથી, ચાલો એમણે કરી નાખ્યા. પણ સવાલ અહીંયા એ થાય છે કે એમણે કાવી સારોદના વડીલો અને આદિમોને ખાસ કરીને ટાર્ગેટ કર્યા છે. હવે વડીલોમાં એમણે સ્પષ્ટ કરવાની જરૂર હતી કે આપણા સમાજની અંદર જે લોકો ડિગ્રીધારી છે, દુનિયાનું ઇલમ હાસિલ કરે છે, એ લોકોને કેમ એમણે કોઈ આ વસ્તુમાં આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ના લાવ્યા? કેમ એમણે આલિમોને સીધો ટાર્ગેટ કર્યો? માન્યું કે આપણે આલિમોની નિષ્કાળજી છે, એ લોકો આવા ક્ષેત્રે કોઈ પોતાની ભૂમિકા ભજવતા નથી અને ભજવે છે તો લૂલી લંગડી ભજવે છે, તો એક અલગ પેરેગ્રાફ છે. પર આ જે પરિસ્થિતિ છે તે કંઈ એક ગામની નથી, આખા ઇન્ડિયામાં આ પરિસ્થિતિ થઈ ગઈ છે કે ચુનાવ ક્ષેત્રે મુસ્લિમ સમાજની અંદર એન can પ્રકારે એક બે પાંચ દસ લોકો ઊભા થાય છે અને સમાજના મતોનું વિભાજન કરી નાખે છે. પણ અહીંયા એ સવાલ થાય છે મારા જીવનના અનુભવથી કે અયુબભાઈએ જે કીધું આલિમોને ટાર્ગેટ કર્યા, મુનાફિકોને સમજાવવાનો તમારી પાસે કોઈ શક્ય ના હતા એમ પ્રશ્ન છે. લોકો કામ કરતા હોય છે, પણ પોલિટિકલ સિનારીઓમાં જે લોકો કામ કરતા હોય છે એમને પોતાની જ મસ્તી અને પોતાની જ હવાબાજીમાં જીવન જીવવાની એક આદત બની જતી હોય છે ને એવી આદત બની જતી લોકોમાં ત્યારે કોઈ પ્રવૃત્તિ આવી આવે તો એ કરે છે. જ્યારે આવા લોકો કોઈ ઉમેદવારી નોંધાવે છે તો વાત કરનારા લોકો વાત કરે જ છે, એમાં કોઈ કહેવાનું ના હોય. ને સોશિયલ મીડિયામાં આવી રીતે વાયરલ કર્યો મેસેજ, તમારો તમારું ભાવના હશે જે કંઈ હશે, પણ આ જે વધુ પ્રમાણમાં મેસેજ વાયરલ થવાથી આનો જવાબ આપવો બનતો હતો. એટલે હું મારા તરફથી આ જવાબ આપું છું કે આપણા સમાજની પરિસ્થિતિ પોલિટિકલ ક્ષેત્રે કેમ નબળી થઈ? તમે અગર કોઈ સિનિયર વ્યક્તિ છો તો તમે વિચારો, સમાજમાં શું સમાજને ખાલી રાજનીતિના ચુનાવ સમયે તમને રાજનીતિ સમજમાં આવે છે, એના પહેલા પછી નથી સમજમાં આવતી? એના પહેલાથી તૈયારી કરવાની શું તમે સમાજમાં જોયું છે કોઈ આયોજન આપણા સમાજમાં? યા પછી ચૂંટણી પછી જે કંઈ સમીક્ષાઓ કરવી જોઈએ બીજા સમાજના લોકો કરતા હોય છે, તો શું આપણે ચૂંટણી પછીની સમીક્ષાઓ કદી કરી છે? કોઈ દિવસ આપણે ભારત વર્ષના મોટા મોટા સંગઠનોએ કોઈ કામ કર્યું છે આ વિષયમાં? હા, આ વખતે થોડા બે પાંચ દસ આલિમોના બયાનો સોશિયલ મીડિયામાં ચાલ્યા, બે ચાર વાતો થઈ, એ કોઈ કામ કોઈ ખાસ ના કહેવાય, હું માનું છું. પણ આવી રીતે સોશિયલ મીડિયામાં કોઈ પણ મુસ્લિમને મુનાફિક કહેવો એ અયોગ્ય કહેવાય મારા હિસાબથી. મુનાફિક આપણે ઇસ્લામના દ્રષ્ટિકોણથી માણસને ઓળખીએ છીએ. હવે અહીંયા એમના દુનિયાના ફેલના કારણે, દુનિયાના કામોના કારણે તમે એમને મુનાફિક કહો તો કયા મુનાફિક કહો છો તમે? એવો પ્રશ્નોનો પ્રશ્નો બને છે. અને નવી નસલના લોકો, નવા નોજવાનો જ્યારે આવા મેસેજ વાંચે છે તો ઘણા કન્ફ્યુઝ થાય છે. એટલે આપને ખાસ અપીલ છે કે આવા મેસેજ આપતા પહેલાં સમાજના લોકોને થોડા જાગૃત કરો, સમય પહેલાંથી આપણે તૈયારી કરો અને જે કંઈ કમજોરીઓ છે આપણી એને દૂર કરવા માટે તનતોડ મહેનત કરવા પર લાગી જાઓ. ખાલી ઇલેક્શન આવે તેના પહેલાં થોડા સમય પહેલાં સોશિયલ મીડિયામાં હંગામો કરવો ને પછી જેવું રિઝલ્ટ આવે એટલે આખા સમાજની ઉપર ટોપલા નાખીને સમાજને દોષી બનાવી દેવો. હું પણ કોઈ એમ નથી કહેતો કે આલિમોની આવા જે પોલિટિકલ ક્ષેત્રે નિષ્ક્રિય રહેવાથી એમનાથી જે નુકસાનો થાય છે હું સહેમત છું, પણ આ જે પ્રશ્ન છે કાવી અને સારોદના નામ લઈને તમે ઉલ્લેખ કર્યો છે ઉલમા કિરામનો, એ બિલકુલ અવ્યાજબી છે. તમારે હજુ ઉલ્લેખ કરવો હોય તો ભરૂચ જિલ્લાના મોટા મોટા ધાર્મિક જે સંગઠનો છે એમના વડાઓને તમે બોલો બોલી શકતા હતા, તેમના નામ લઈને, એ તંજીમોના નામ લઈને તમે બોલી શકતા હતા, કેમ કે એમની જવાબદારી હતી કે એ તંજીમો પોતે દુનિયા દેશ લેવલ પર મુસલમાનોની તંજીમ હોવાની સાબિતી આપે છે. તો એમની ફરજ હતી કે આવા સમયે પોતે સક્રિય થઈને સમાજને આવી પરિસ્થિતિઓથી બચાવવા અને સજાગ કરવા માટે સક્રિય થાય. તો એ લોકોને ઉલ્લેખ કર્યો હોત નામ સાથે તો બરાબર હતું. અહીંયા તમે કાવી અને સારોદ ગામના ઉલમાએ કિરામને ખાસ કરીને સંબોધિત કર્યા છે, તો દરેકની અલગ અલગ ફિલ્ડ હોય છે, દરેક પોતપોતાના ફિલ્ડમાં કામ કરતા હોય છે અને જ્યારે એમની પાસે કોઈ સમય અને જાણકારી મળે તો પોતાની રીતથી પ્રયાસો કરતા હોય છે. તો આવી રીતે સોશિયલ મીડિયાની અંદર સમાજને અને લોકોને, ખાસ કરીને મુસ્લિમ સમાજના આમ લોકોને મુનાફિકોના સાથી કહેવા કે એમને સરપંચ બનાવશો કે નહીં, એ તો પરિસ્થિતિ છે. મહેમૂદભાઈ, આ દેશની અંદર મુસલમાનો રાજકીય ક્ષેત્રે હાસ્યપથમાં આવી ગયા, તેના ઘણા કારણોનું વિશ્લેષણ કરવું જરૂરી છે, એક્સરે કરવું જરૂરી છે. ને હમણાંની જ પરિસ્થિતિ નથી, આ વર્ષોથી આ ધમાલ ચાલી રહેલી છે. હમણાં થોડું વધારે છે, બાકી પહેલેથી જ આવી પરિસ્થિતિઓ મેં પણ મેં બચપનમાં એવું જોયેલું છે, તૂટ ફૂટ ને આ બધું ચાલતું જ આવ્યું છે. તો અત્યાર સુધીના વર્ષોમાં કેટલો આપણે એનો સબક લઈને એની માટે આગળની તૈયારી કરી બતાવો. કોઈ ગામની અંદર, ભરૂચ જિલ્લાની અંદર કોઈ એવું મુસલમાનોનું સંગઠન બતાવો કે જે એડવાન્સમાં પોતાનું પ્લાનિંગ કરીને સમાજ માટે કોઈ રદ્દે અમલ તૈયાર કરતું હોય.
બીજા બધા વિષયમાં છોડ દો, કોઈ મુસ્લિમને માર્યો, આ થયું, તે થયું, મુસ્લિમોમાં નાઉમ્મીદી છે તો ઉમ્મીદ પેદા કરવી, સંગઠન નથી સંગઠન બનાવવું, એ બધી વાત છોડ દો. તો કોઈ યુનિટી, કોઈ એવા લોકો, કોઈ એવા મેચ્યોર લોકોનું કોઈ એવી પ્રવૃત્તિ તમને દેખાય છે કે ભરૂચ જિલ્લામાં, ફક્ત ભરૂચ જિલ્લામાં ઇલેક્શન પહેલાં કોઈ પ્રોપર પ્લાનિંગ કરતી હોય એવી કોઈ યુનિટી તમે જોઈ, કોઈ સમિતિ જોઈ? તમે જ્યારે નિષ્ક્રિય રહો છો તો સમાજની અંદર જે પોતાની મસ્તીમાં, પોતાની ફાયદા માટે, એકબીજાને દેખાવા માટે જે પોલિટિક્સનો હિસ્સો હોય ને પોલિટિક્સમાં કામ કરતા હોય તે લોકો આવા ચૂંટણી સમયે બહાર આવતા હોય છે. તેને તમે મુનાફિક સાથે સંબોધિત કરો એ અયોગ્ય કહેવાય. આ કામની અંદર આલિમોને તમે જેવી રીતે ટાર્ગેટ કર્યા છે એ હું એવું માનું છું કે એ લોકોને ટાર્ગેટ કરવા કરતાં મુસ્લિમ સમાજના સંગઠનો, જમિયત ઉલમા હિન્દ છે, બીજા બીજા સંગઠનો છે જે પોતે દાવા કરે છે મુસલમાનોની ઇસ્લાહ માશરાના સંઘ એ કામ ચાલે છે, એ લોકોના જે કામ કરે છે એમને તમે ટાર્ગેટ કર્યું હોત ને એ લોકોને નામ લઈને તમે કીધું હોત તો ખરેખર આજના યુવા વર્ગને, આજના મુસ્લિમ સમાજને તમે ખરેખર એક નવી દિશા બતાવવાનું એ મેસેજના માધ્યમથી કામ કરી ચૂક્યા હોત. પણ તમે કાવી અને સારોદ જેવા ગામની અંદર એ ગામના આલિમોને તમે ટાર્ગેટ કર્યો, તે લોકોની ખિદમત પર આજે પર સરબુલંદ છે, લોકો જાણે છે ને ખરાબીઓ દરેક જગ્યાએ હવે પસરી ગઈ છે અને એ ખરાબીઓને દૂર કરવા માટે ખાલી ફક્ત વાતો કરવાની જરૂર નથી, બલકે જમીની કામ કરવાની જરૂર છે. અને પોલિટિકલ સિનારીઓમાં તો બહુ ચાલાકી બાહોશી સાથે મુસ્લિમ સમાજે આગળ વધવાની જરૂર છે. અંતમાં તમામ લોકોને જેમણે આ ઓડિયો સાંભળે એ લોકો માટે બી છે કે ભાઈ, ભરૂચની અંદર જેવી કંઈ પરિસ્થિતિ નિર્માણ થઈ છે એમાં જે કોઈની હાર જીત થઈ એમાં આપણે મુસ્લિમ સમાજને દોષ આપણા પોતાની ઉપર ટોપલો લેવાની જરૂર નથી. હું આશા કરું છું કે મારી આ વાત દરેક સુધી પહોંચશે અને આ વાતને ધ્યાન કરશે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.